એ પડ્યા. એક નંબર બનાવ્યું. જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં છો. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કયા અને પોણા અગિયાર થઈ ગયા છે અને આપણે ચા બા પીવાની બાકી છે અને પછી જવાનું છે દુકાનમાં. દુકાનમાં જવાનું છે, પછી કદાચ માલ પણ લેવા જવાનું છે. અને મોટા પપ્પા આવી ગયા. ચા બની કે નહીં? હા, તો ચાલુ કરો ચા બનાવવાનું. અને આપણે ગારાવાળી કાઢી અને આપણા ભાણુભા અહીંયા ઉતા છે અને એનું નામ પાડ્યું છે વિરાંશ. કેવું લાગે છે? સરસ લાગે છે કે નથી સરસ લાગતું? કોમેન્ટમાં કહેજો. ઓકે, તો ચાલો આપણે દુકાનમાં આવી ગયા છે હવે. અને આપણે અશોક મહારાજ, કેમ છો બધા મજામાં ને? અને આપણે અશોકભાઈ આવી ગયા છે અહીંયા. હા, અને થોડુંક ધુમ્મસ જેવું વાતાવરણ છે બાકી. અને અત્યારમાં આવું ટ્રાફિક હોય છે આપણી દુકાનની બહાર. પપ્પા, પછી ઓલો તેલના ડબ્બાનો પૈસા આપજો, જવાનું જ ને લેવા. હાલો, તો તો બસ જો પૈસા પૈસા માંડી લીધા છે. ચા બા પી નાખી. હા, બાકસ નથી પડી? હાલો ભાઈ, બાકસ થઈ ગયા દુકાનમાંથી. બાકસ બાકસ બાકસ. તો ચાલો મિત્રો, આપણે ચા, ઘી, બિસ્કિટ અને કેળા. અત્યારે મારે દસ વાગે અત્યારે આ ટાઈમ છે, ફિક્સ ટાઈમ છે. કેળું ખાવાનું હોય, પછી આ બધું જો દેખાય ઘી અને ચા અને ભાખરી, એવી મજા આવે ને ખાવાની. સવારમાં ઓછું હાલે, પછી બસ આ બટાણે ચા બનતી હોય ને એટલે એ મજા આવે ખાવાની. તો ચાલો આપણે મળીએ હમણાં ઘડીક નહીં. હે અપ્પા, અપ્પા, સો રૂપિયા એક્સ્ટ્રા આપો ને, લાઇટર લાવવાનું છે. મમ, લાઇટર લાવવાનું છે? હાલો ભાઈ, લાઇટર લાવવાનું છે. પછી શું કહેવાય, પછી શું કે તેલનો ડબ્બો લાવવાનો છે, તેલનો ડબ્બો. પછી મકાઈના પૌવા લાવવાના છે ગામમાં. ઘણી બધી વસ્તુ છે. તો પૈસા લઈ લીધા છે, તો બસ હવે નીકળીએ હવે પોચા પગે. ઓકે, અને કોમેન્ટમાં આપણે જય દ્વારકાધીશ.
હા લે, હા થોડુંક ઢોળાનું છે પપ્પા, થોડુંક ઢોળાનું છે. એક જ કયો તૂટ્યું એક? હવે હાલે.
ક્યાંક ખોટી ખબર પડે.
હમ તો હાલો મિત્રો, આપણે સનફ્લાવર ફોર્ચ્યુન લાવ્યા છે તેલ, અને એમાંથી એકાદું તૂટી ગયું હોય એવું લાગ્યું મને, પણ કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે એવું બધું.
ખુલ્લું તો હોય.
અને તેલનો ડબ્બો પણ લાવ્યા અને બધું આ છે. ઓકે,
ભાજી લાવ્યા.
તો હા વાંધો નહીં, હાલો તો પાછું. તો ચાલો મિત્રો, આપણે પાછા જવાનું છે ગામમાં. એનું કારણ છે કે આ બે આ બોટલ છે ને એ લીક છે હેઠેથી, એટલે બદલાઈ દેવા બદલાઈ દે, ફોન કરી દીધો છે. ઓકે, અને તો આપણે ચાલો જઈએ આપણે પાછા. તને કહો, હાલો જવાનું પાછું.
ખાવાનું ખરું પણ આ બા મને તે
આવું તારે
તો હું હું આવું એકલા ઉતામાં કરતા આમ કઢી હા હાલો.
એકલા તો કેમ થાય, ફટાફટ હાલ જઈને વીએ.
પણ કરાવી
તો ચાલો મિત્રો, આપણે જવાનું છે પાછું ગામમાં.
આમ સુકાડ્યું હતું ને તઈ
તો એ ભાઈએ કીધું છે કે બદલાઈ દઈશું એ કે રોજના ગ્રાહક છે આપણે.
આ દુખે.
એટલે છેલ્લા દુકાન આપણે જ્યારથી કરીને એ પછીને આપણે ત્યાંથી જ લેવી છે નીલકંઠમાંથી. તો બસ, તો ચાલો હાલો. તો
કુકર
એ ક્યાં કરશે રિપેરિંગ?
મોટ બાપુ રિક્ષા ઊભી રાખતા, આ ઓલો સેલ વીસ રૂપિયાનો સેલ રહ્યો એને સામે છે.
હા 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 હા, તો વાંધો નહીં, હાલો લાવો. હાલો તો એ લાવે. હવે આ વખતે આપણે છે ને આ ગાડી નથી લઈ જવી, આ વખતે આપણે આ લઈ જવાની છે હવે. ઓકે, તો ચાલો તો જઈએ કે કેટલા કિલોમીટર ચાલી છે. હાલો ભાઈ, પંદર હજાર નવસો ને બાણું. આપણે ગામમાં જઈને આવશે જ્યાં લગભગ સોળ હજાર થઈ જાય શાયદ. ઓકે, પેટ્રોલ પણ છે અને આપણી યુટ્યુબ આઈડી.
તો ચાલો મિત્રો, આપણે ઓલી ફોર્ચ્યુનની તેલ લઈને વી આવ્યા છે, એ ભાઈએ બદલી દીધી છે. ઓકે, અને આ હવે દુકાનમાં આવી ગયા અને મારા પપ્પા કે માવા બાવા વાળવાના છે, તો માવા વાળી નાખી બસ, એટલે પાંચ વાળા જ વાળવાના છે, વીસ પચીસ માવા વાળી નાખી, બરોબર. અને એ બધું જો આ પથારો બથારો પાથરો, હવે લબ્બર કાઢવાના. પપ્પા લબ્બર છે મસ્ત? હા, તમારે પાછળ પડી. તો ચાલો મિત્રો, આપણે મજા આવી ગઈ હોવાની યાર, હુવાય ગયું પાછું, થાકી ગયો તો ફૂલ. વાગ્યા છે પાંચ અને આપણે ગારાવાળી ગાડી કાંયા છે અને બસ જોઈએ હવે આપણે ગરાગી આપણે દુકાનમાં કેવી છે. લગભગ તો કોઈ નથી લાગતું. ના ના છે. હાલો ભાઈ, મુનાક્કા જેવું તો ભાઈ આપણે હોય જ આપણે ડેલી ગ્રાહક. અને બસ જો બહાર આવું વાતાવરણ છે બધું, ટ્રાફિક પણ જોરદાર છે, વાંધો નહીં આવે. તો હાલો હવે આપણે સાફ સફાઈ કરવાની છે. ઓલી જે મૌણી બધી દેખાય ને એ બધી સાફ સફાઈ કરવાની છે. મારે મારું કામ છે રોજ ડેલી આપણે સાફ કરવાનું. તો ચાલો હવે આપણે સાફ સફાઈ કરીએ. તો જોઈ શકો મિત્રો, આપણે અહીંયા ધૂળ જો આપણે એટલી હોય અહીંયા નીકળે, દેખાય તમને જો આટલી ધૂળ આપણે કાઢે ગવો. તો આપણે એટલી બધી ધૂળ કાઢી છે. પછી આપણે હવે આમાં ભીનું ગાભો મારીને ચકાચક કરીને પછી આ બવણી બવણી પાછું હતું ને અહીંયા જો કેટલી છે, જો દેખાય જ છે ચોખ્ખી, એટલી ધૂળ નીકળે આપણે દુકાનમાં. આ રોડ ચાલુ થઈ ગયો ને એટલે જો પણ અહીંયા પણ છે. એ થોડાક દી પહેલા ત્યાં ગોળો આપણે સાફ સફાઈ કરી હતી બસ, અને હતી એવી ને એવી થઈ ગઈ જો. તો ચાલો હવે ઉપર જઈએ આપણે ફ્રેશ થવા. કે હું ધુમ્મસ જ ધુમ્મસ જ છે જો, પણ આ ત્રણ ચાર પતંગ ચકે છે આકાશમાં ચકાચક. અને આપણે આ ગારો ગારો જો એકલો એકલું મેલું દેખાય જો. ચાલો આપણે ઉપર જઈએ અને ટ્રેન પણ આવે છે. હાલો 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 હાલો, મજા આવી ગયો બાકી.
તો ચાલો મિત્રો, આપણે વિડીયો વિડીયો અપલોડ કરીને આપણે નીચે આવી ગયા છીએ અને વાતાવરણ બહુ કાંઈ બહુ મજા નહોતી આવી. અને અહીંયા આપણે શું બને છે? આ શું બનાવે છે?
લાડવા.
છે ને?
ખજૂરના.
હાલો ભાઈ, ખજૂરના લાડવા બનાવે છે ભાઈ. ક્યારે બનશે?
આજ ને આજે.
કે કે એનું નામ કારણ પછી રાખવું છે આપણે.
આ ઓલો
હાલો ભાઈ, લાડવા બનાવે છે. અને બસ બીજું કાંઈ નહીં, ગામમાં બામમાં કાંઈ જવાનું છે નહીં લગભગ શાયદ. રેડી. અને આપણા ભાણુભા શું કે શું છે એમ?
કઈ નહીં, આ સૂતો છે.
અને આપણા ભાણુભા સુતા જ છે.
ઈ જો ને એને આખો દી હું રાતે જાગ.
હા, હેલ્યો બસ જો એવું છે બધું. અને આપણા કાનાજી શું કે છે? હાલો, જય શ્રી કૃષ્ણ. અને જો મિત્રો, આ મેં ક્યારે અહીંથી એક ભાઈ નીકળ્યા ને એ વેચતા હતા, એ કે લઈ જો નહીં કે, તો મેં આપી તો બીજું શું હવે. હા હે મોમ, હું ઉપર થાઉં છું ઓલું વાતાવરણ જોવા. ઓલો અત્યાર સુધી બેઠો હતો ને તે કાંઈ વાતાવરણ જામતું નહોતું. અત્યારે જો કેવું મસ્ત ચા, એકદમ કેસરી કસરી, વાહ, એક નંબર. એ હાલો હાલો ઉપર જઈએ. હાલો આપણે તમને પણ દેખાડું. એક નંબર લોકેશન હો બાકી પાછળ. ચાલો ચાલો, અત્યાર સુધી બેઠો હતો તો કાંઈ આવતું નહોતું, વાતાવરણ સારું. અને અત્યારે હેઠે આવ્યો તો આમ જો માં જોઈને કેટલો ફેર પડે. હા હે. તો ચાલો મિત્રો, હવે આપણી ગારાવાળી ગાડી અને સાડા આઠ થઈ ગયા છે. તો વ્લોગ એન્ડ કર્યા પહેલાં આપણે જોઈ લેવી શેનું શેનું શાક છે. બાજરાનો રોટલો તો દેખાય છે. મમ, શેનું શાક છે?
કેવું તમારે?
હાલો ભાઈ, સેવ ટમેટાનું શાક છે અને ખીચડી છે. ઓકે, અને હવે આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ. અને કેટલા વાગ્યા? સાડા આઠ. જય દ્વારકાધીશ લખી નાખજો કમેન્ટમાં. તો સારું, ચાલો મિત્રો, હવે વિચાર જ છે એવો કે ડેલી બ્લોગ હવે આપણે મૂકવાનો છે, બરોબર? તો સપોર્ટ બપોર્ટ થોડો કરતા રહેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. ભૂખ લાગી છે એટલે થોડુંક અવાજ ડાઉન થઈ ગયો છે. ઓકે, તો આપણે મળીએ હવે કાલના બ્લોગમાં.